Good morning everyone. I Smita Choksi from Unity Public School English Medium Kamrej. Today I explain Gujarati's worksheets. Which worksheet? Gujarati's worksheets. Understand? My first questions. તમારા મમ્મી પપ્પા વિશે નીચે પ્રમાણે માહિતી લખો અને તેમનો ફોટો ચોંટાડો. Means write information about mothers and fathers. समझ गए? यहाँ पे आपको आपके मम्मी पापा का पिक लगाना है और इनके इनके हिसाब से हमें यहाँ सारी चीज़ें आपको लिखनी है। बराबर है? आया समझ में? क्या करना है? यहाँ पे मम्मी का पिक और यहाँ पे पापा का फ़ोटो। ठीक है? क्या करोगे आप लोग? यहाँ पे मम्मी का पिक और यहाँ पे पापा का पिक लगाना है और यहाँ पे आपको उनकी सारी डिटेल्स भरनी है। क्या करना है? सारी डिटेल्स भरनी है। जैसे कि फर्स्ट क्वेश्चन है, फर्स्ट क्या लिखा है? नाम। तो आपकी मम्मी का नाम क्या है वो। ઉંમર, તો તમારી મમ્મીની ઉંમર શું છે તે લખવાની. જન્મ તારીખ, એમનો કયા દિવસે જન્મ થયો હતો, મતલબ કે બર્થ ડેટ. જન્મ સ્થળ, मतलब उनका बॉर्न कहाँ पे हुआ था। શરીરનો રંગ, मतलब वो कैसे दिखते हैं, फेयर है, गोरे है, काले है, जैसे भी है। સ્વભાવ, મતલબ ઉનકા નેચર. ભણતર એટલે કે કેટલું ભણેલા છે તે. આવડતી ભાષાઓ એટલે એમને કઈ કઈ ભાષાઓ આવડે છે તે અહીંયા લખવાની. ગુજરાતી, હિન્દી જે પણ આવડતી હોય તે. વ્યવસાય, તો તેઓ શું કરે છે? જો તેઓ હાઉસવાઈફ હોય તો ગૃહિણી લખવું, ટીચર, જે પણ હોય તે તમે અહીંયા લખી શકો છો. એવી જ રીતે અહીંયા તમારે અહીંયા આગળ પપ્પાનો ફોટો અને અહીંયા બધી ઇન્ફોર્મેશન પપ્પા માટે લખવાની છે. જેવી રીતના તમને પૂછ્યું છે, મમ્મી વિશે જેવી રીતના સમજાયું એવી રીતના જ અહીંયા પપ્પા વિશે પણ તમારે લખવાનું છે. સમજાયું? હવે જુઓ, પ્રશ્ન 2 શું છે કે તમારા દાદા દાદી વિશે નીચે માહિતી લખો અને તેમનો ફોટો ચોંટાડો. Write information about grandmothers and grandfathers. तो ग्रैंड मदर मतलब दादी और ग्रैंड फादर्स मतलब दादा। तो यहाँ पे दादी का फ़ोटो और यहाँ पे दादा का फ़ोटो, ठीक है। और यहाँ पे भी आपको सेम जैसे मम्मी में और पापा के लिए किया था ना कि यहाँ पे आपने दादी का पिक लगाया है तो यहाँ पे दादी का नाम लिखना है। દાદીનો ફોટો જો અહીંયા લગાડ્યો છે તો અહીંયા તમારે દાદીનું નામ લખવાનું. દાદીનું નામ, દાદીની ઉંમર, દાદીની જન્મ તારીખ, જન્મસ્થળ, શરીરનો રંગ, સ્વભાવ, ભણતર આવડતી ભાષાઓ અને શોખ. એવી જ રીતે જો દાદાનો ફોટો છે અહીંયા, એટલે અહીંયા આગળ દાદાનું નામ આવશે, દાદાની ઉંમર કેટલા વર્ષના થયા તે, જન્મસ્થળ, જન્મ તારીખ, તેમના શરીરનો રંગ કેવો છે, તેમનો સ્વભાવ કેવો છે, તેમને કેટલું ભણેલા છે, તેમને કઈ કઈ ભાષાઓ આવડે છે અને શોખ એટલે કે તેમને શેનો શોખ છે, શું કરવું વધારે ગમે, હોબી. સમજાઈ ગયું? હવે જુઓ પ્રશ્ન 3 કે તમારા કુટુંબના સભ્યોના નામ લખો. તો અહીંયા આગળ તમને ચાર્ટ દોરીને આપ્યો છે કે અહીંયા તમારે તમારા કુટુંબના સભ્યોના નામ લખવાના છે. દાદા, દાદી, નાના, નાની, અહીંયા તમે નામ લખશો. પછી અહીંયા આગળ પપ્પાનું નામ લખશો, અહીંયા મમ્મીનું નામ લખશો, બરાબર છે? અહીંયા તમારા ભાઈનું નામ, અહીંયા તમારું નામ અને અહીંયા તમારી બહેનનું નામ. સમજાઈ ગયું? અહીંયા તમારે નામ લખવાના છે. અને આ જે એક કોલમ આપી છે ત્યાં તમારે શું કરવાનું છે? જો પ્રશ્ન 4માં શું છે? તમારા કુટુંબનો ફોટો અહીં ચોંટાડો. Paste your family photograph. અહીંયા આગળ તમારે તમારા ફેમિલીના ફોટોગ્રાફ, મતલબ કે અહીંયા આગળ પપ્પાનો ફોટો, મમ્મીનો ફોટો, દાદા દાદી જે પણ હોય તે બધાના જ તમારે અહીંયા આગળ ફોટોઝ લગાવવાના છે, બરાબર છે? તો આજની આપણી વર્કશીટ હતી Gujarati અને જે મેં તમને સમજાવી દીધી અને મને આશા છે કે તમે લોકો બહુ સારી રીતે સમજી પણ ગયા હશો. તો બરાબર ધ્યાનથી અને સારા અક્ષરથી લખજો. Okay, thank you.